તો નમસ્કાર મારા મિત્રો, તો આજનો વ્લોગ શરૂ કરીએ, કારણ કે આજનો દિન ખાસ છે ને ખાસ છે આજનો વ્લોગ. તો સરસ મજાની આપણી સવાર થઈ ગઈ છે મિત્રો, અને હવે આપણે બનાવી છે થોડી ચા પાણી નાસ્તો કરી લઈએ. જો ચા બનાવી છે સવારમાં, કારણ કે મિત્રો નાસ્તો કરવો ને એ સવાર માટે જરૂરી છે, નકર ભાઈ આખો દી આપણે આમથી આમ દોડવાનું હોય તો પછી થાક લાગી જાય. એટલે મેં કીધું સવારમાં નાસ્તો કરી લઈએ થોડો. ને જો મેં ચા મૂકી દીધી છે ને સરસ મજાનો હમણાં નાસ્તો કરી લઈએ.
ઈ તો અમારે
શું કેવું તમારે, કઈ કેવું છે બોલો?
કાંઈ ના કેવું ભાઈ,
નહીં ને કાંઈક તો કયો અમારા બ્લોગરને, હે અમારા સબસ્ક્રાઈબરને કાંઈક કેવું તમારે?
કાંઈ કામ બહુ છે અમારે ભાઈ.
કામ છે તો શું કરશું કયો? સા વહી ગયો, વહી ગયો, વહી ગયો.
આપણું ગળા શામી ગયો.
મિત્રો મસ્ત ચા બની ગઈ છે અને પાછળ તમે જોઈ શકો છો તારક મહેતા ચાલે છે ઉપર, કારણ કે ખાતો ખાતો તારક મહેતા જોવું એ આપણી ટેવ છે. ને જો સરસ મજાની તળેલી રોટલી છે, ચા છે, થોડીક ચા લઈ લઈએ આપણે. તો ગાઈસ હવે આપણે જઈએ છીએ સાઈડ ઉપર, તો કન્ટિન્યુ રહેજો, મજા આવશે તમને. તો મસ્ત મજાના જો ગાઈસ આપણે આવી ગયા છીએ સાઈડ ઉપર ને કામ શરૂ જો થઈ ગયું છે આગળનું પ્લાસ્ટર કરવાનું. હવે જો આપણે સાઈડ ઉપર બેઠા બેઠા કંઈક નવરા બેઠા હતા તો કંઈક કરવી. જો નવરા બેઠા છે એટલે અમારે કાળિયાને રંગાઈ દેવાનો છે. જો હવે ક્યાં ગયો હલાવો લાવા એ આમ જો કાળિયો તો તૈયાર થઈ ગયો ભાઈ. વાહ એ વાહ કાળિયા વાહ. શું બોલવાનું?
હમ.
શું બોલે?
તમે.
હે રામ રામ કે, રામ રામ કે,
તમે. હમ. રામ રામ.
રામ રામ કે, તો રામ રામ કે, રામ રામ.
હમ.
જો કેમ પડે મસ્ત કરતી તો જો કમિલ ને બતાય, કમિલ ને બતાય, કમિલ ક્યાં છે? જો આપણે ઉપરનો માળ કમ્પ્લીટ થઈ ગયો છે અને બારીનું હવે માપ બધું, બારીનું ને બધું કામકાજ શરૂ થઈ ગયું છે. કાકા માપ લે છે બારીનું. જો હવે કેટલા દિવસમાં શરૂ થા કાકા?
એ હિતેશભાઈ જોડે વાત કરી.
એવું છે? જો દાદર જો તમે ખાલી. કાકા દાદર કેવો લાગે તમને?
મસ્તીનું છે.
મસ્ત બનાવ્યો ને?
અરે ફર્સ્ટ ક્લાસ.
તો સારું લ્યો. સરસ મજાના આપણે આવ્યા હતા ઘરે ને મસ્ત મજાનું આપણે જમી લીધું છે. હવે જમીન પાછા જાય છે સાઈડ ઉપર, કારણ કે બહારનું પ્લાસ્ટરનું કામકાજ ચાલે છે ને તો મિત્રો બધું ધ્યાન રાખવું પડે, તો કન્ટિન્યુ રહેજો. મિત્રો હવે આપણે આવી ગયા છે સાઈડ ઉપર અને હવે આપણને આવનારી પેઢીને એક નવો ધારાસભ્ય મળવા જઈ રહ્યો છે. તમને બતાવો અમારા ધારાસભ્યને. જો જુઓ કાળો કે વોટ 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 કરો એમ કે, વોટ કરો એમ કે, કાળોની સરકારને વોટ કરો એમ કે, આમ કે, આમ આમ કે, રામ રામ કે,
રામ રામ કર, આમ રામ રામ કર,
રામ રામ કે, રામ રામ કે, કાળિયા રામ રામ કે.
રામ રામ એમ કે, આમ રામ રામ.
તારે ગામ કયું કાળિયા? કાળિયા તારું ગામ કયું? હે કાળિયા?
મમ્મા
હે રાજસ્થાનને નવો ધારાસભ્ય મળી ગયો છે ભાઈ, નામ રોહિત ડામોર. રોહિત ડામોર નવો ભાઈ આવનારી પેઢીનો ધારાસભ્ય છે ભાઈ. વોટ કરજો કે વોટ કરો એમ કે. તો મિત્રો આજનું બધું જ કામ આપણું પૂરું થઈ ગયું છે. ને જો દાદરનું રિઝલ્ટ આવ્યું છે, ચેક કરો. હે દક્ષો ડાન્સ કરતો લે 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 હવે
પછી ચોકલેટ આપીશ 5. હાથ હરખા રાખીને
વળખામાં વળખામાં
5 વાળી ચોકલેટ હો.
જો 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 આ તું કંઈક ભાંગી નાખ્યો.
હાલ મસ્ત ડાન્સ કરી દે તો એક ઠુમક ઠુમક વાળો કર.
કે ડિસ્કો
એ બહુ આમ તો વાંકો ને ટૂંકો થાય.
તકશો લે લે આમ સીધો હાલ.
આજે ઊભો ઊભો કરે.
તકશો તકશો કેમ આમ એમ કેમ કરવાનું? હે તકશો તકશો
આ માર માંગે.
કેમ કરવાનું? બોલો હમણાં કેમ કરતો હતો પગે પગે? એ નહીં, પગે પગે કેમ કરતો હતો હમણાં? હા એમ કેમ કરવાનું? વાહ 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 વાહ. વાહ વાહ વાહ.